જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ. આજનો અદ્ભુત દિવસ અને એમાં ખોડિયાર માતાના ચોકમાં ઊભા છે અને બોડેલીની અદ્ભુત શોભાયાત્રા. કદાચ સો વર્ષના ઇતિહાસમાં આવી શોભાયાત્રા નહીં નીકળી હોય એટલી જબરજસ્ત શોભાયાત્રા. અને આજે મોદી સાહેબ અને જે અયોધ્યાથી સંદેશો મળ્યો છે યુગ પરિવર્તનનો, એ સાચે જ આખા વર્લ્ડમાં અમે તો એવું માનીએ છીએ કે આજથી યુગ પરિવર્તન થઈ અને આ જે આતંકવાદ છે એનો એ નિરસ્ત થશે અને બધી જ રીતે રામનું નામ આગળ ચાલશે અને રામનો જે સંદેશો છે, રામની જે લાઈફ છે એનું અનુસરણ જો બધા જ કરશે દેશ, તો ગજબનું વાતાવરણ થશે. એટલે યુગ પરિવર્તન જે મોદી સાહેબ બોલ્યા છે એનો આજથી અમલ થવાનો શરૂ થયો. બોડેલી માટે અદ્ભુત દિવસ. આવી રેલી કોઈએ જોઈ નથી, આવા દીવાનું શણગાર જોયો નથી અને આટલું દારૂખાનું દિવાળીએ નથી ફૂટતું, એની ત્રણ ગણું ફૂટ્યું છે આજે. જય જય શ્રી રામ.
આજે અયોધ્યાની અંદર જે રીતે માહોલ આજે સર્જાયો છે, એવું આજે લાગી રહ્યું છે, એવો અહેસાસ થઈ રહ્યો છે બોડેલીમાં એવો એવું?
હા, ગજબ ગજબ. અયોધ્યા જ બીજું એવું માની લો, અને કદાચ આખા ભારતના બધા શહેરોમાં આવું હશે.
આજે જે મોદી સાહેબે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા રામજીની કરી છે, જે પાંચસો વર્ષ જે રામજી આપણા વનવાસ ભોગવ્યા હતા તે કર્યું છે, તેના અનુસંધાનમાં આજે ઠેર ઠેર આજે અમારા બોડેલીમાં, અલીપુરામાં અહીંયા પાસઠસો દીવા કરવામાં આવ્યા છે. અને એ રામજીના આવકારમાં કે આવી જે પાંચસો વર્ષ પહેલાં જે કહે છે કે દિવાળી ક્યારે થાય છે, તો કે રામ ભગવાન આવ્યા હતા, એવી રીતનું જ આજે આખું માહોલ સર્જાયું છે કે જ્યારે અમારા ત્યાં રામજી આવ્યા છે એવી રીતનું આખું માહોલ થયું છે. આવી ભવ્ય રેલી આજ સવારના પાંચ વાગ્યાથી બધું ચાલે છે અને આવા ઉત્સાહથી આટલી જ પબ્લિક સવારથી આવી રીતે ચાલી રહી છે. આજે કોઈએ બંધનું એલાન નહોતું કર્યું, પણ સ્વૈચ્છિક બધાએ બંધ રાખીને આ રીતે આખું આયોજન કર્યું છે. અને બધા પોતાની પોતાની જે કહેવાય કે જે સાંસ્કૃતિક આઝાદી, જે જે ધર્મ નિરપેક્ષતા છે તે રીતે આજે રામમય થઈને બધા બધા જ આખું બોડેલી, બોડેલીની આજુબાજુના ગામના બધા તમામ લોકો આ મોટી ઝાંકીમાં આવ્યા છે. અને આ રીતે જો જોવા જઈએ કે રામ ભગવાન આયા હશે ને આ થયું હશે, જે અમે ક્યારે જોયું નહોતું, પણ આજના એ દિવસે અમે આ બધો અહેસાસ કરીએ છીએ કે જે રામ જે વિશે કહે છે તે બધું સત્ય જ છે. અને મોદી સાહેબે એમાં અમને એ રાખ્યા છે કે હવે ગમે ત્યારે ગમે ત્યારે બી આ મંદિર તો બની જશે, પણ આ અહેસાસ અમે ભૂલવાના નથી.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.